મહુવા શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. શહેરમાં ધમાકેદાર વરસાદ શરૂ થયો. 5 દિવસના વિરામ બાદ મહુવામાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વાસી તળાવ, ગાંધીબાગ, હોસ્પિટલના રોડ, બગીચા ચોક, સ્ટેશન રોડ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સવારથી શહેરમાં ધૂપછાવ જેવું વાતાવરણના પગલે અચાનક વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સારા વરસાદના પગલે શહેરના રોડ રસ્તાઓ વરસાદી પાણીથી વહેતા થયા હતા. ભાદરવામાં વરસાદ વરસતા વાતાવરણમાં ફેરફાર થયો છે. ગરમીથી રાહત જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. તાલુકાના કોંજળી, કાળેલા, સેદરડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ સર્જાયો છે. તો મહુવા શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા લોકોમાં તેમજ ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.